નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જીવ મૈત્રી યુટ્યુબ સેવાના માધ્યમ દ્વારા આજે અમે amdavadma sarkhejમાં આવ્યા છીએ કે જ્યાં એક દાદીમા અને એમનો દીકરા અપંગ છે, તો એમની મુલાકાત લઈએ અને એમને થોડો ટેકો આપવાનો પ્રયત્ન કરીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે તમારું?
બીજું બે બીજું બે મારા છોકરાનું નામ લાલો.
નીજુબેન. વિજુબેન. હા હા. એટલે તમારે દીકરા કેટલા?
એક.
એક દીકરા, બે દીકરીઓ સાસરે.
બે દીકરીઓ હારે.
તો દીકરાને શું તકલીફ છે?
દીકરાને અપંગ છે, ખેંચમાં એવું થઈ ગયું, ખેંચ આવે.
એટલે નાનપણથી આ તકલીફ હતી?
નાનપણથી.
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 હમ હમ. પછી તમારા પતિને અવસાન થયે કેટલો સમય થયો?
નવ વર્ષ.
નવ વર્ષ થયા. તો વિજુબેન દ્વારા જણાવવામાં આવે છે કે એમને બે દીકરીઓ અને એક દીકરા છે, કે જેમાં એક દીકરાને વિકલાંગતાની ખોટ છે, તેમજ વિજુબેનને અત્યારે ગંગા સ્વરૂપા જીવન જીવવું પડે છે. તેમના પતિ અવસાન પામ્યા તેને નવ વર્ષ જેટલો સમય થયેલો છે. તો વિજુબેન, તમે આમ ઘર ચલાવવા માટે શું કામ કરો છો?
માટી કામ કરવા જવું, મજૂરી કરવા.
મજૂરી, માટી કામે જાઓ છો. અચ્છા, બીજું કહું કે અહીંયા જેમ ભાઈએ અમને જણાવ્યું હતું કે દાદીમાને તમને તકલીફ છે, તો તમે વારંવાર બે ત્રણ વખત મકાન ફેરવ્યા, કોઈ તકલીફ હતી કે?
તકલીફ હતી, અહીંયા ભાડું ને એવું વધારે હતું.
હમ હમ.
કેટલી
કેટલું અંદાજિત ભાડું હતું?
અહીંયા ત્રણ હજાર હતું.
અચ્છા, તો તમે આ નાની ઓડીમાં એડજસ્ટ કરી શકો ખરા?
એવું બધું આ અહીં બે હજાર ભરું, પણ પરાણે બધું
હમ હમ હમ. તો વિજુબેન દ્વારા એવું જણાવવામાં આવે છે કે ભાઈ મકાન ભાડું મકાન ભાડું ન ભરી શકતા હોવાથી તેમને બે ત્રણ વખત બદલવું પડ્યું, કારણ કે ત્રણ હજાર ભાડું અને મજૂરી કરી અને એક દીકરાને જીવન ચલાવવું એ થોડી એમના માટે અઘરી વસ્તુ હતી.
પરાણે માન માન પૂરું કરીશ.
અને પોતે માટીકામ કરે છે અને અત્યારે હાલમાં પણ બે હજાર રૂપિયા ભાડું ભરી અને પોતાના દીકરાનું પાલન પોષણ કરી અને જીવન જીવે છે. બીજું બેન, આજે તમને આજે એક મહિનાની રાશનની કીટ આપી છે તે ધંધુકા તાલુકાના ખરડ ગામના પોલીસ વિભાગમાં નોકરી કરતા રિટાયર્ડ કિશોરસિંહ ચુડાસમા અને ધંધુકા શહેરની અંદર બજરંગ ઝેરોક્સ ચલાવતા જયંતિભાઈ દ્વારા તમને આ એક મહિનાની રાશનની કીટ આપી છે, તો તમે એમને કંઈ કહેશો ખરા?
ભગવાન એમને જાજુ આપે અને હ વરાના કરે અને અમને આવું દેતા રહે.
સરસ. તો વિજુબેન દ્વારા પણ કિશોરસિંહ તેમજ બજરંગ ઝેરોક્સનો આભાર વ્યક્ત કરે છે કે પોતે એક મા છે અને એક દીકરો વિકલાંગતાનો શિકાર છે, તો તેને પણ સાચવવો અને પોતે ગંગા સ્વરૂપે જીવન જીવવી, જિંદગી જીવવી એ થોડી અઘરી વસ્તુ છે. આ ઉંમરે એમને આરામ કરવાની જરૂરિયાત હોય પણ એ પોતે આરામ કરી શકતા નથી. અત્યારે મિત્રો આપણે આટલો ટેકો આપ્યો છે અને આવી જ રીતે અમારી જીવ મૈત્રી યુટ્યુબ સેવાને પ્રેમ કરતા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.